આણંદથી સમાચાર, મહી અને સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું. જિલ્લાના 39 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. નદી કાંઠે ન જવા માટે સૂચના આપવામાં આવી છે. મહી નદીમાં 60,000 ક્યુસેક જ્યારે સાબરમતી નદીમાં 12,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. મહી નદી કાંઠે આવેલ જિલ્લાના 24 ગામને એલર્ટ કરવામાં આવે, જ્યારે સાબરમતી નદી કાંઠે આવેલા 13 ગામોને સાવચેત રહેવા માટે સૂચના આપવામાં આવી છે. અમારા સંવાદદાતા જલ્પેશ પટેલ પાસેથી વધુ જાણકારી પ્રાપ્ત કરીશું. જલ્પેશ, પ્રશાસન તરફથી શું અપીલ કરવામાં આવી છે નાગરિકોને?
ચોક્કસથી ધોની, વાત કરવામાં આવે જે રીતના ઉપરવાસમાં વધુ વરસાદ વરસ્યો અને વરસાદ વરસવાના કારણે જે નદીઓ છે તે બે કાંઠે વહી રહી છે. ખાસ કરીને કહી શકાય કે મહી અને સાબરમતી નદી જેમાં પાણી છોડવામાં આવ્યું છે, જેને લઈ આણંદ જિલ્લાના 39 જેટલા ગામ છે જેને એલર્ટ કરવામાં આવ્યા છે. સાથે સાથે જે તલાટી છે, સાથે મામલતદારને તમામ જે અધિકારીઓ છે તેમને સૂચના આપવામાં આવી છે. નદી કાંઠામાં જવાની, એ તમામ નદી કાંઠામાં જવાની મનાઈ કરવામાં આવી છે. કહી શકાય કે મહી નદીમાં 60,000 ક્યુસેક જ્યારે સાબરમતી નદીમાં 12,000 ક્યુસેક પાણી છોડાતા મહી નદી કાંઠે આવેલા 24 જેટલા ગામ અને જ્યારે સાબરમતી કાંઠે આવેલા 13 જેટલા ગામને એલર્ટ કરવામાં આવ્યા છે. સાથે સાથે પ્રશાસન પણ બિલકુલ નજર રાખી રહ્યું છે, કારણ કે જે રીતના પાણીનો પ્રવાહ વધી રહ્યો છે, સાથે સાથે જે નીચાણવાળા વિસ્તારો છે તેમાં ક્યાંક ને ક્યાંક પાણી ન ઘૂસે અને કોઈને સ્થળાંતર ના કરવું પડે તેવી તકેદારી લઈ રહી છે. જી
જલ્પેશ, આભાર જાણકારી આપવા માટે. આણંદ પ્રશાસને લોકોને નદી કિનારા વિસ્તારથી દૂર રહેવા માટે અપીલ કરી છે, કેમ કે સતત વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં પણ ખૂબ વરસાદ છે. મહી અને સાબરમતી નદીમાં પણ પાણીની ભરપૂર આવક થઈ છે, ત્યારે કુલ 39 ગામોને એલર્ટ રહેવા માટે કહેવામાં આવ્યું છે.